દોસ્તો, આકરા ઉનાળાએ વિદાય લઈ લીધી છે અને ચોમાસાએ ધીમા પગલે દસ્તક દીધા છે, ત્યારે ખાવા પીવાના અને ફરવાના શોખીન સુરતીઓ પણ ડુમસ અને દમણ ફરવા જવાના પ્લાન્સ કરવા લાગ્યા છે. તો ચાલો, સુરતની નજીકમાં આવેલા એવા સ્થળોને જોઈએ જ્યાં જવાની મજા ચોમાસામાં કંઈ અલગ જ છે. ધરમપુર નજીક પ્રકૃતિની ગોદમાં આવેલું વિલ્સન હિલ સુરતથી એકસો એકવીસ કિલોમીટર દૂર છે અને saputara તો હંમેશાથી સુરતીઓનું મોસ્ટ ફેવરિટ રહ્યું છે, જે સુરતથી એકસો પંચાવન કિલોમીટરના અંતર પર આવેલું છે. ચોમાસામાં saputara માં થતી ભીડભાડથી જો દૂર જવું હોય તો ડોન હિલ્સ એવી જ એક જગ્યા છે, જે સુરતથી એકસો સાઠ કિલોમીટર દૂર છે. અને થોડું વધારે લોંગ ડ્રાઈવ કરવા માંગતા હો તો માથેરાન સુરતથી ત્રણસો અગિયાર કિલોમીટર છે અને આવી જ બીજી હિલ સૂર્યમાલ હિલ ટ્રેકિંગ કરવા માટે આ ઉત્તમ સ્થળ છે અને અહીંનો વોટરફોલ પણ મજાનો છે. સૂર્યમાલ હિલનું સુરતથી અંતર છે બસો બાવન કિલોમીટર. તો દોસ્તો, આ ચોમાસામાં ક્યાં ફરવા જવાનો પ્લાન બનાવવાનો વિચાર છે?